જનમેજય પૂછે છે કે શું ભગવાન હારી શકે? કૃષ્ણ જરાસંધના ડરથી મથુરા છોડીને દ્વારકા ભાગી ગયા અને શા માટે ઉગ્રસૈન્ય સેવકની જેમ રહ્યા? અને સૌથી અઘરો પ્રશ્ન પૂછે છે કે તેમના ગયા પછી લૂંટારાઓ તેમની જ પત્નીઓનું અપહરણ કરી ગયા અને કશું ન કરી શક્યા. અને આ બધું તેમની ઈશ્વરતા પર પ્રશ્ન ઊભો કરે છે. વ્યાસજી કહે છે કે ભગવાન જ્યારે અવતાર લે છે ત્યારે તેઓ દિવ્યતાની સાથે માનવીય મર્યાદાઓ પણ સ્વીકારે છે. અને કૃષ્ણની લીલા એ સાબિત કરવા માટે હતી કે ધર્મનું રક્ષણ દિવ્ય શક્તિથી નહીં, પરંતુ મનુષ્યના પુરુષાર્થ અને વિવેકથી થાય છે. યદુવંશનો વિનાશ એ અહંકાર અને શ્રાપના કારણે થયો. ભગવાન સામાજિક ન્યાય અને કર્મફળના નિયમો તોડતા નથી. તેમની મહાનતા એમાં છે કે તેમણે શ્રેષ્ઠ કર્મ કર્યું, પણ તેના ફળને પ્રકૃતિ પર છોડી દીધું.